સોળમી ફેબ્રુઆરીએ સમગ્ર ગુજરાતમાં પેટા ચૂંટણી યોજાનાર હોય, જેમાં એ ભરૂચ જિલ્લામાં જંબુસર નગરપાલિકામાં વોર્ડ નંબર એકમાં ચૂંટણી યોજાનાર હોય, જેને લઈને ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષ પોતાના જીતનો દાવો કરી રહ્યા છે. શું છે સમગ્ર અહેવાલ, નિહાળો આ વિડીયોમાં. સમગ્ર ગુજરાતમાં પેટા ચૂંટણી જાહેર કરાઈ છે. સોળ તારીખે ચૂંટણી યોજાનાર, સોળ ફેબ્રુઆરી ચૂંટણી જ્યારે યોજાનાર હોય ત્યારે જંબુસર નગરમાં વોર્ડ નંબર એકમાં નગરપાલિકાના એક મેમ્બરનું કેન્સર દરમિયાન મોત નીપજ્યું હતું, જેના કારણે આ જગ્યા ખાલી પડતી હતી. પેટા ચૂંટણીમાં એનું પણ સમાવેશ થતો. જ્યારે વોર્ડ નંબર એકની આ ચૂંટણી હોય ત્યારે વિપક્ષના નેતા આપણી સાથે જોડાયા છે. શાકિર મલિકને પૂછીશું. શાકિરભાઈ, કેવું લાગી રહ્યું છે વોર્ડ નંબર એકમાં ચૂંટણી હોય જ્યારે અહીંના લોકોના માટે કેટલો વિકાસનો સ્ત્રોત માટે આપ શું પ્રયત્ન અને આપનો શું દાવો છે?
ગઈકાલે જ્યારે ગુજરાત નગરપાલિકાઓ અને પેટા ચૂંટણીઓ જે જાહેર થઈ છે, એમાં અમારા જંબુસર નગરપાલિકા વોર્ડ નંબર એકની પણ પેટા ચૂંટણીનું જે ડિક્લેરેશન થયું છે, એ નગરપાલિકા વોર્ડ નંબર એક જ્યાં ભાજપની ચાર સીટો હતી, તેની પ્રજાએ ભાજપને ખૂબે ખૂબે મત આપેલા હતા. પણ આજ દિન સુધી ત્યાં ભાજપ ભાજપને વોટ આપ્યા, ભાજપની સત્તા છે નગરપાલિકામાં, પણ આજ દિન સુધી જંબુસરના દરેક વોર્ડોમાં આજે એટલી ખરાબ દુર્દશામાં જંબુસરની પ્રજા જીવી રહી છે કે મીઠું પાણીનો પ્રશ્ન હોય, ગટરનો પ્રશ્ન હોય, રસ્તાનો પ્રશ્ન હોય, સ્ટ્રીટ લાઇટનો પ્રશ્ન હોય, ઘણા પ્રશ્નો એવા છે કે જે જંબુસર નગરપાલિકા આવશ્યક સેવા આપવામાં સદંતર નિષ્ફળ ગઈ છે. એટલે કહેવામાં કે જંબુસર વોર્ડ નંબર સાતમી જે પેટા ચૂંટણી હતી ત્યારે પણ જંબુસરની પ્રજાએ જવાબ આપેલો છે અને વોર્ડ નંબર એકની પ્રજા પર જંબુ જવાબ આપશે અને કોંગ્રેસની જીત નિશ્ચિત છે.
વોર્ડ નંબર એકમાં ઘણો બધો વિકાસ કર્યો છે એવો દાવો કરી રહ્યા છે ભાજપ, તો શું કેવું છે આપ?
વોર્ડ નંબર એકમાં નગરપાલિકામાં રોજ ટોળા આવતા હોય, શું એને વિકાસ કહેવાય? જ્યારે ત્યાંની પ્રજા પોતાના ખર્ચે ગટરો લાઈનો કે રસ્તા બનાવવા મજબૂર હોય, શું તમે શું તમે એને વિકાસ કહેશો? સરકાર મોટા મોટા દાવા કરી રહી છે વિકાસના, પણ એ બધા ફોક છે.
તો આપનો કેવું લાગી રહ્યું છે કે કોંગ્રેસ વિજય થશે એવું?
અમને આશા છે કે વોર્ડ નંબર એકની પ્રજા સો ટકા પરિવર્તન ઈચ્છી રહી છે અને જંબુસરમાં પણ સો ટકા આગામી દિવસોમાં પણ પરિવર્તન આવશે.
જંબુસર નગરપાલિકાના વિપક્ષ નેતા શાકિર મલિક જણાવી રહ્યા છે કે ભાઈ, જંબુસર નગરમાં વિકાસ થાય જેને લઈને પ્રજા પરિવર્તન લાવશે અને વોર્ડ નંબર એકમાં કોંગ્રેસનો વિજય. સમગ્ર ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જાહેર કરાઈ છે ત્યારે ભરૂચ જિલ્લાની વાત કરીએ તો ભરૂચ જિલ્લામાં બે જગ્યાએ ચૂંટણી યોજાનાર હોય, જેમાં જંબુસર નગરપાલિકામાં વોર્ડ નંબર એકમાં સભ્ય મૃત્યુ પામ્યા બાદ આ હાલ ચૂંટણી યોજાનાર છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના એક ઉમેદવાર હતા, હવે ફરીથી ભારતીય જનતા પાર્ટીના શું તૈયારીઓ છે, કેવી રીતના આપની આ વિજેતા થવા માટેની તૈયારીઓ છે?
અ, વોર્ડ નંબર એકમાં લખીબેન અરવિંદભાઈ વાઘેલા નામના ઉમેદવાર, એમનું જે દુઃખદ અવસાન થયું છે એના અનુસંધાનમાં અ, પેટા ચૂંટણી જંબુસરમાં આવી રહી છે. એકચ્યુઅલી તૈયારી તો કશી જ ના હોય. અમે ગ્રાઉન્ડ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર છે અને ગ્રાઉન્ડ લેવલે કામ કરનારા છે, તો અમે બારે માસ ચોવીસ કલાક પ્રજામાં રહેવાનો આગ્રહ રાખતા હોય છે અમારા કાર્યકરો દ્વારા અને અમે પણ પોતે. તો તૈયારીના ભાગરૂપે તો અમે જે કરેલા કામો છે, ત્યાં કોઈ પણ પ્રકારની સમસ્યા એવી કોઈ મેજર છે નહીં. પાણી હોય, લાઇટ હોય, ગટર હોય, રસ્તા હોય, બધું કામ ઓલમોસ્ટ થયેલું છે અને એ કામની અમારી જે ગાથા છે, વિકાસ ગાથા, એ લઈને જ પ્રજા પાસે જવાનું છે. અને આ વખતે તો એવો પ્રતિસાદ મળી રહેલો છે પ્રજા પાસેથી કે ભાઈ, આ ચૂંટણી આપણે ભવ્યથી ભવ્ય અતિ વિજય આપણે મેળવવાનો છે. એ બસ પ્રજાનો જ અત્યારથી જ જનાદેશ છે, હું એવું કહું તો ખોટું નથી.
કોંગ્રેસ દાવો કરી રહી છે કે ભાઈ, જેવી રીતના ગયા વર્ષે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી હતી, જેમાં વોર્ડ નંબર સાતમાં ભારતીય જનતા પાર્ટીની સીટ હોવા છતાં પણ કોંગ્રેસે વિજય પામી હતી, ત્યારે આ વખતે બી વોર્ડ નંબર એકમાં કોંગ્રેસ પૂરે એટી ચોડીનો જોર લગાવી અને ભાજપની આ સીટને ગઢને તોડવાનો પ્રયત્ન કરવા, તે વિશે આપનું શું કહેવું છે?
વોર્ડ નંબર સાતની વાત કરીએ તો એક ને સાતમાં ભિન્નતા છે. આમ જોવા જઈએ તો વોર્ડ નંબર સાતમાં પચાસ પચાસ ટકા વસ્તી કહી શકાય આપણે હિન્દુ મુસ્લિમની, અને સીટ કોઈ કારણોસર અમે હારી ગયા હતા, એક્સેપ્ટેડ છે. પણ વોર્ડ નંબર એકમાં આ પરિસ્થિતિ બની શક એમના જે ખયાલી પુલાવો એ બનાવે છે એ મને લાગે ત્યાં સુધી ખયાલી પુલાવો જ છે. કોંગ્રેસ દ્વારા કાયમ જ દાવો જ કરવામાં આવે છે. એ લોકો ગ્રાઉન્ડ લેવલ પર નથી, મતદારો પાસે એ લોકોનું કોઈ જ વજૂદ નથી. આ મેં જોયેલું છે અને એક્સપિરિયન્સ પણ કરેલો છે. કોંગ્રેસ ખાલી માઇક પર વાતો કરવામાં જ અગ્રેસર છે. જેમ વોર્ડ નંબર સાત અમે હારેલા, એ હારમાંથી અમે શીખ લઈને અમારી કંઈ ઉણપ રહી હશે તો અમે હાર્યા હશે, તો એક વોર્ડ નંબર એકમાં અમારી કોઈ પણ પ્રકારની એવી ઉણપ ના રહે અને લોકો સુધી અમારા વિકાસના કામો પહોંચેલા જ છે, એ વાત લઈને અમે જવાના છે. અને ડેફિનેટલી દુનિયા ઊંધી થશે તો આ સીટ ભારતીય જનતા પાર્ટી જીતવા જઈ રહેલી છે.
જેમ જંબુસર શહેર ભારતીય જનતા પાર્ટી પ્રમુખ મનનભાઈ પટેલનો દાવો છે કે ભારતીય જનતા પાર્ટીનું ગઢ છે વોર્ડ નંબર એકમાં, અહીંયા પહેલેથી જ ભારતીય જનતા પાર્ટીનો વિજય થઈ રહ્યો છે અને જે કોંગ્રેસ દાવો કરી રહી છે તે તદ્દન ખોટો છે અને ભારતીય જનતા પાર્ટી જંગી બહુમતીથી અહીં વિજય થશે.
Subscribe now and press the bell icon.